આજકાલ સોશિયલ મીડિયાના માધ્યમથી સાયબર ફ્રોડની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ફેસબુકના માધ્યમથી વોટ્સએપ ગ્રુપ બનાવી ઓનલાઈન શેર બજારમાં રોકાણ કરવાની લાલચ આપી 3 કરોડની ઠગાઈ કરનાર 4 આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ છત્તીસગઢ રાજ્યમાં અલગ અલગ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા હતા. છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં કોલ સેન્ટરની આડમાં શેર બજારમાં રોકાણ કરવા માટે લાલચ આપી ઓનલાઈન ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે સુરત પોલીસ પણ આવા લેભાગુ તત્વોને પકડી પાડવામાં સફળ થઈ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફેસબુકના માધ્યમથી વોટ્સએપ ગ્રુપ બનાવી ઓનલાઈન શેર બજારમાં રોકાણ કરવાની લાલચ આપી કરોડો રૂપિયા પડાવનાર 4 લોકોને ઝડપી પાડ્યા છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચે આપેલી માહિતી પ્રમાણે છત્તીસગઢ રાજ્યના સાયબર પોલીસ ટીમ દ્વારા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવામાં આવ્યો હતો. સાયબર પોલીસની ટીમ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચને જણાવવામાં આવ્યું હતું કે તેમના રાજ્યના અલગ અલગ જિલ્લામાં જુદા જુદા 3 ગુનાઓમાં ઓનલાઈન ફ્રોડ થયો છે અને આ ગુનાના આરોપીઓએ ફરિયાદીઓને શેરબજારમાં રોકાણ કરવા માટે અલગ અલગ નામથી વોટ્સએપ ગ્રુપ બનાવી તેમાં રોકાણ કરવાની સ્કીમ બતાવી હતી અને લાખો રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. આ રોકાણમાં પ્રથમ વખત આરોપીઓએ ફરિયાદીઓને 2 થી 3 હજાર રૂપિયાનો ફાયદો કરાવી મોટા પાયે રોકાણ કરાવ્યું અને ત્યારબાદ રોકાણ કરેલા રૂપિયા પરત મેળવવા હોય તો કંપનીના નિયમ મુજબ વધુ પૈસા જમા કરાવવાનું જણાવ્યું હતું અને જો ફરિયાદી આનાકાની કરે તો તેઓ તેમના વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપને બ્લોક કરી તેઓની સાથે ઠગાઈ કરતા હતા. આ ગુનાના આરોપીઓના મોબાઈલ નંબરો સુરત શહેરના હોવાનું સાયબર પોલીસની ટીમે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને જણાવ્યું હતું, જેથી નંબરો આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ કરી હતી અને 4 આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે મહેન્દ્ર ઉર્ફે મલો ઉર્ફે મૌલિક ભીખુભાઈ ડોબરિયા, ઘનશ્યામ ઉર્ફે લાલો ભગવાન નારોલા, અભિષેક ઉર્ફે અભી જયંતિભાઈ આજગિયા અને યજ્ઞેશ પ્રવીણભાઈ સિયાણીયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓ આર્થિક રીતે નબળા અને પૈસાની જરૂરિયાતવાળા લોકોને ટાર્ગેટ કરતા અને તેઓના નામે બેંક એકાઉન્ટ ખોલાવી અને એક વખતમાં 5 થી 10 હજાર રૂપિયા આપી દેવામાં આવતા હતા અને તે એકાઉન્ટનો તમામ વ્યવહાર આરોપીઓ જાતે જ સંભાળતા હતા. દેશના અલગ અલગ રાજ્યોમાં આ આરોપીઓ ફેસબુકના માધ્યમથી વોટ્સએપ ગ્રુપમાં લોકોને અને ગ્રાહકોને એડ કરી સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાના બહાને લાખો રૂપિયાનું રોકાણ કરાવી ઓનલાઈન ફ્રોડના ગુનાઓ આચરતા હતા. આરોપીઓ વિરુદ્ધમાં છત્તીસગઢ રાજ્યમાં 3 જેટલા ગુનાઓ નોંધાયેલા હતા, જેમાં છત્તીસગઢના મહાસમુદ જિલ્લામાં 47,50,000 ઠગાઈની ફરિયાદ નોંધાયેલી હતી. સુપેલા પોલીસ મથકમાં 2 કરોડ 39 લાખથી વધુની ફરિયાદ અને બોધઘાત પોલીસ મથકમાં 26,30,000ની ઠગાઈની ફરિયાદ નોંધાયેલી હતી. હાલ પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.